ઉપલેટામાં કિંગ સ્ટાર અને KGN ગ્રુપ દ્વારા ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મોહરમ માસ નિમિત્તે મુસ્લિમ યુવાનો અને બાળકો દ્વારા ત્રણ ત્રણ માસ અગાઉથી રાત દિવસ તનતોડ મહેનત કરી કલાત્મક તાજિયા બનાવવામાં આવતા હોય છે. આ તમામ તાજિયા બનાવનાર તાજિયા ટીમની અથાગ મહેનતને માન આપી કિંગ સ્ટાર ગ્રુપ અને KGN ગ્રુપ દ્વારા તેઓને આ વર્ષે મોહરમ માસ દરમિયાન રાત દિવસ એક કરી ખૂબ જ પરિશ્રમથી બનાવવામાં આવેલા કલાત્મક તાજિયા માટે દરેક તાજિયા ટીમોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમનું મનોબળ વધારવા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇનામ વિતરણ કાર્યક્રમની સાથે વર્ષોથી હિન્દુ મુસ્લિમ એકતાને જાળવી રાખવામાં અને તમામ તહેવારોમાં મુસ્લિમ સમાજની સાથે રહેનારા હિન્દુ સમાજના વિવિધ આગેવાનો, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હાજર તમામ રાજકીય સામાજિક આગેવાનો સહિતનાઓનું બંને ગ્રુપ દ્વારા આમંત્રિત મહેમાનોને પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા કિંગ સ્ટાર ગ્રુપ રજાક ઉસ્માન હિંગોરા અને KGN ગ્રુપ પ્રમુખ ઉર્દુભાઈ સલીમભાઈ દ્વારા જહેમત ઉઠાવી હતી.
અસલામુ અલૈકુમ. મારું નામ અબ્દુલ કાદિર બાપુ યાસીન બાપુ નાગાણી. ના ઇનામ વિતરણનો પ્રોગ્રામ કિંગ સ્ટાર ગ્રુપ ને KGN ગ્રુપ તરફથી છેલ્લા દસથી બાર વર્ષથી કરવામાં આવેલ છે. એમાં તમામ તાજિયા કમ્યુનિટીને ઇનામ દેવામાં આવે છે. તમામ હિન્દુ મુસ્લિમ અમને સાથ સહકાર આપે છે ને આ પ્રોગ્રામ કામયાબ થાય છે. એ બીજે દિન યાદ રાખવામાં આવેલ છે, એટલે તમામનો અમે આભાર માનીએ છીએ. બરાબર.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.